જે રીતે અમદાવાદની khyati hospital કાંડમાં બે લોકોના મોત નીપજ્યા હતા અને જે લોકોને જરૂર ન હોવા છતાં ખોટી રીતે સત્તર જેટલા લોકોની એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફિક સહિતની સારવાર કરવામાં આવી હતી. આ સારવાર લીધા બાદ પણ તેમના શરીરમાં નાની મોટી તકલીફો ઊભી રહેતી હતી. ત્યારે હવે khyati કાંડમાં વધુ એક ફરિયાદ નોંધવામાં આવી છે. કેટલાક પીડિતો દ્વારા Gujarat highcourt સમક્ષ રીટ અરજી કરી તેમની શારીરિક તકલીફો સહિતના મુદ્દે પોલીસ દ્વારા અલગથી એક વધુ ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. નમસ્કાર, Vibes of India સાથે હું છું યશસ્વી. ત્યારે નોંધનીય છે કે આ કૌભાંડ બાદ તેમાંના કેટલાક પીડિતો દ્વારા Gujarat highcourt સમક્ષ રીટ અરજી કરીને તેમની શારીરિક તકલીફો સહિતના મુદ્દે પોલીસ દ્વારા અલગથી એક વધુ ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. સાથે સાથે પીડિતો દ્વારા તેઓને યોગ્ય અને પૂરતું વળતર ચૂકવાય તે માટેની પણ દાદ માંગવામાં આવી હતી. ખુદ રાજ્ય સરકાર દ્વારા khyati hospital કાંડમાં સાત ડોક્ટરોની બનાવેલી કમિટીએ પણ હોસ્પિટલના ડોક્ટરો અને સત્તાવાળાઓની ગુનાહિત બેદરકારી સ્પષ્ટ થઈ છે. ત્યારે highcourtએ હવે પીડિતોની શારીરિક અને માનસિક તકલીફો અને વ્યથા સમજીને તેઓને યોગ્ય વળતર અપાવવું જોઈએ અને તેમના કેસ પૂરતી પોલીસ દ્વારા અલગથી એફઆઈઆર નોંધી તપાસ કરવામાં આવે અને જે કોઈ કસૂરવાર હોય તેઓની વિરુદ્ધ કાયદાકીય રાહે સખત નસીહત કરવામાં આવે. અમદાવાદની khyati hospital કાંડમાં જે રીતે khyati હોસ્પિટલના આરોપી ચેરમેનથી લઈને ડોક્ટરો સુધીના તમામ સંબંધિત આરોપીઓ સરકારી યોજનાનો આર્થિક લાભ મેળવવાને ઈરાદે દર્દીઓને તેમના આરોગ્યની સાચી હકીકત જણાવ્યા વિના ઉલટાનું તેઓને ડરાવી ધમકાવી ફરજિયાતપણે એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી સહિતના ઓપરેશનો કરાવવા પર મજબૂર કરતા હતા. આમ દર્દીઓના જીવન સાથે ખુલ્લેઆમ રમત રમી આરોપીઓ દ્વારા મોટા પાયે લાખો કરોડો રૂપિયાની તગડી કમાણી કરવામાં આવતી હતી. ત્યારે આ કૌભાંડમાં જે સત્તર લોકોની ખોટી રીતે એન્જિયોપ્લાસ્ટી અને એન્જિયોગ્રાફિક સહિતની સારવાર કરવામાં આવી હતી તેમના શરીરમાં અત્યારે પણ નાની મોટી તકલીફો ઊભી રહે છે અને માનસિક રીતે તેઓ આ આઘાતમાં જીવી રહ્યા છે અને તેઓને વળતર અને રાહત માટે highcourtમાં અરજી કરી છે. ત્યારે આ સમગ્ર કૌભાંડ બાદ પીએમજય યોજનામાં ફેરફાર કરવામાં આવ્યા, જેમાં ગુજરાત ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની જોગવાઈ અન્વયે પૂર્વ વ્યાખ્યાયિત સારવાર પ્રક્રિયાની વિગતવાર પૂરતી સમજણ દર્દી અને તેઓના સગાને આપતી વખતે વિડીયો રેકોર્ડિંગ સાથેનું સંમતિ પત્રક લેવાનું ફરજિયાત કરવામાં આવ્યું. ત્યારે તમારું શું મંતવ્ય છે તે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવશો. વધુ અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.